માં અંબા જગદંબાનો પ્રાગટ્ય દિવસ એટલે પોષી પૂનમ. અંબાજી ખાતે પોષી પૂનમની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે. જ્યારે અંબાજી ખાતે 13 જાન્યુઆરીના રોજ પોષી પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. પોષી પૂનમ આડા જ્યારે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ચોક્કસથી કહી શકાય, આજે સવારે 10 કલાક આસપાસ મળતી માહિતી પ્રમાણે અંબાજી મંદિરમાં શ્રી અંબાજી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા સુખડીનો થાળ અંબાજી મંદિરમાં મા અંબાના ચરણોમાં ધરાવવામાં આવ્યો હતો. ચોક્કસથી કહી શકાય કે અંબાજી ખાતે યોજાનાર પોષી પૂનમ માં અંબા જગદંબાનો પ્રાગટ્ય દિવસ એટલે સુખડી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવતો હોય છે. આ દિવસે 2100 કિલો જેટલી સુખડીનો પ્રસાદ ભક્તોમાં વિતરિત કરવામાં આવતો હોય છે. જ્યારે ચોક્કસથી કહી શકાય કે આ પ્રસાદ 2 દિવસ અગાઉથી બનાવવાનો શરૂ કરવામાં આવતો હોય છે. જ્યારે અંબિકા ભોજનાલય ખાતે આ પ્રસાદ બની રહ્યો છે. જ્યારે ચોક્કસથી કહી શકાય, શ્રી અંબાજી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા ચોક્કસથી કહી શકાય કે આજે સુખડીનો પ્રસાદ મા અંબાના ચરણોમાં અંબાજી મંદિરમાં ધરાવવામાં આવ્યો હતો.